વડોદરા શહેરના કિસનવાડી વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં ડાન્સ કરતા સમયે એક યુવક માથા પર દારૂની બોટલ મૂકીને નાસ્તો હતો તેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો જે અંગે વારસિયા પોલીસે ગુનો દાખલ કરી આરોપીને ઝડપી પાડ્યો છે આજે સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો હતો જેમાં લગ્ન પ્રસંગમાં કેટલાક યુવકો મ્યુઝિકના તાલે ઝૂમતા હતા તે દરમિયાન એક યુવક માથા પર દારૂની અડધી બોટલ મૂકીને ડાન્સ કરતો હતો થોડી પછી અન્ય યુવક આવીને માથા પર મૂકેલી દારૂની બોટલ લઈને જતો રહે છે પરંતુ આ સમગ્ર ઘટનાનો કોઈએ વિડિયો ઉતારી લીધો હતો આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા વારસા પોલીસ એક્શનમાં આવી હતી પોલીસે વિડીયોના આધારે તપાસ શરૂ કરી દારૂની બોટલ માથા પર મૂકીને ઝૂમતા વિશાલ કહાડને ઝડપી પાડી સામે ગુનો દાખલ કરી કાયદેસર ની કાર્યવાહી હાથ ધરી છે આરોપી દારૂ ની બોટલ ક્યાંથી લાવ્યું તે અંગે પણ પોલીસે તપાસ હાથ ધરી છે